Hello guys, good morning. આજે અમારા દિવસની શુભ શરૂઆત થઈ ગઈ છે. ભવ્યન તાવ આવ્યો હતો, શરદી ને બધું, એ દવા એને કમ્પ્લીટ ગળાઈને રેડી કરી દીધો છે. હવે બાળ મંદિરમાં જશે ભવ્ય. બાળ મંદિરમાં જવાનું ભવા? દવા પી લીધી ને, તબિયત ઓકે થઈ જાય ને? તો મિત્રોને કોક બોલો, બોલો કે હું બાળ મંદિરમાં જઈ.
Mubaba બચાઈ.
પછી શું કરે?
બને.
હમ
બને.
ઓકે મિત્રો, તો ચાલો હવે ભવ્યને બાળ મંદિરમાં મૂકવા જઈએ. ભવ્ય સ્માઇલ તો કરીએ તો ખબર પડે કે ભવ્ય મસ્ત થઈ ગયો કમ્પ્લીટ. ઓકે તો મિત્રો ચાલો અમે બાળ મંદિરમાં જઈએ. ભવ્ય આ ગોળો છે હમણાં ઊભો રહ્યો, એટલે ઉડહ ખરો બબલા? ઉડહ એ રહ્યો ગોળો, ઉડહ. બેજે બેજે હેજે બેજે, એકવાર બેજે. અહીંયા તીબડીક તીબડીક કઈ દોડાય. હા હા, વાઘ ના હતા ને, ઈ ઊંચો થયો ઘોડો તો ભાઈ. હા હા હા, હાડો આવીને રમજો. હવે આપણા બાળ મંદિરમાં જઈએ હો ને ભવ્ય, પડી ના જાવ બેટા. હાડો ભવ્ય બે જો બા, હા બાળ મંદિરમાં છો, આમાં બે જાય એક્ટિવામાં.
બહુ બેનને કહેતા આવજો કે એને પેટમાં એને ગડબડ હે ને એટલે ખાય ને એટલું જ આલજો, ના પાડે તો ના આલજો.
સારું, પેલાની ચાવી ઉતર, બાઈક બાઈક લઈને.
ચમ.
અલે આ પેલું બાઈક લઈને, આની ચાવી નહીં, આ પેલાની ચાવી.
મોનતા તો હું કહું તો બિલાડી.
ભાઈ બેટા લઈ જાય. મારી હતી ને એ મોનતી નથી ને કે આપણે કાકો મને પચીસ હતી ને એ વખત આ આ ડોકું કાપી નાખ્યું ત્યાંથી. અમારે બકરી નથી મોનતી તે.
એટલે હું આને ના જ પાડું, ભાવ મૂકી દે એ તો કપાઈ જાય.
અહીંયા ગેડો આવ્યો ને.
બોલ કલો,
કોકરી ખાય છે આ બાજુ લાલ ચોથી.
આનું શાક બનાવો.
બટાકો આખો ને આખો બનાવવો હતો.
તબિયત કેવી તારી?
હારી.
એવું ઓખેથી તું એ મટી ગયું?
આવું મટ્યું.
લાલ લાલ દેખાય હજુ તો. જેવી લાગે હું જાણે વર્ષોથી બીમાર હોય એવી.
ચલો તાર હું એડિટિંગ કરવા જવું કરું, બરોબર ને? ચા બનાવો તો મિસ કોલ કરજો. એટલે ચા એટલે એટલો મજબૂત એટલો મજબૂત ને કમ ભક્કમ ચા બનાવો ને તો જ મન કહેવાનું
હા હા, ડબ્બા નહીં, ઘંટીમાં જોજી. પછી બધો નહીં પેલા મસાલાનો મસાલા મસાલા
હમ મસાલા લા
મસાલા બધું વ્યસન હોય ને એવું આપણે ભવ્ય પપ્પા ચાનું વ્યસન.
ચા તો યાર દરેક જો કોમ્પ્યુટર પર વર્ક કરતા હોય ને એટલે લોંગ ટાઈમ બેસી રહેવાનું હોય ને એટલે જોવો જ. ચા હોય, કોફી હોય, પોઈન્ટ બેઠા બેઠા પેલા એ કંટાળી જઈએ ને એટલે થોડીક ચુસ્કી મારી લીધી હોય ને તો ચાલે એમ, કોમ મજબૂત રીતે થાય.
મોહન બાપાનું અડધું મારામાં આવી જશે.
હું આવી ગયું
એ હું બોલતા હું બોલે મારે મસાલા લાલ થઈ ગયું ને એવું એવું થઈ જાય એવું.
એટલે તારા પપ્પા જ કે ના.
વિચારીને બોલવું પડે કે એવું થઈ જાય પછી.
બરોબર.
મસાલા લાલા
મસાલા લા લા લા. મારા પેલા પરમ દિવસ કે એવું કોઈક નતું થતું, બાળ મંદિરમાં મૂકવા જવાનું ને એવું બધું કહેતો હતો ને મો
થઈ.
થીન છે ના જગ્યાએ થી થાય,
આપણો કોણ કોણ હીએ જમવાનું?
તને ખબર.
જેમ જ્યાં
ચલો તાન કરું હું જઉં તાણ હો ને.
અંશુ ચાર્જ બનાવો હો પાછું ચોકવાનું બે હો.
એટલે તારા મન જવા નહીં દેવો એમ ને.
હમણાં જઈને ચાલુ કરો ને અને એક ફોટો એડિટ કરો એટલે કે ફોન કરવો પડે મારે હમણાં.
પણ જેનો આલ્બમ બનાવવાનો હોય ને એ આટલા બધી બ્લોગ વિડીયો જોઈ લેશે ને એટલે એના આઈડિયા આવી જશે, એટલે એ રહ્યા એ ભાઈ તરત કોમેન્ટ કરશે કે હા ભાઈ મારો આલ્બમ હતો. તો મિત્રો હું જેના આલ્બમની વાત કરું કે જેનો આલ્બમ ડિઝાઇનિંગ કરું ને એ ભાઈ આટલા બધી બ્લોગ જોઈ લે ને તો એને ચોક્કસથી કોમેન્ટ કરવાની હો.
એ તો ખબર પડે કે અમારો જ આલ્બમ છે.
એટલે આમ જેને આપેલું હોય ને વર્ક એને ખબર જ હોય. ઓકે મિત્રો, તો હવે ચા બની છે.
અઠવાડિયું પછી ફ્રી થઈ જાય.
આવો અઠવાડિયા પછી તમને થોડા ગુડ ન્યૂઝ મળશે. હાલ તો સસ્પેન્સ છે.
સસ્પેન્સ.
ધાન પછી તમને ગુડ ન્યૂઝ મળશે એટલે તમને કહીશું. અમારી ખુશી તમારા સમક્ષ થોડીક બાટીશું. બાટીશું એને શું કહેવાય ગુજરાતીમાં? વેચીશું. ઓકે મિત્રો, તો ચા પીને પછી એડિટિંગમાં જતા રહીએ. Bye bye.
નહીં, રાજગરા શીરો નહીં તો કોઈ બનાવતું જ નહીં ને દાળ. તમે બનાવી દા બે દાળ શિવરાત્રી દાળ, રાજગરા શીરો ને બટાકાની ભાજી.
શીરો બનાવે.
આ મોતી આપો તો હારું કરજો.
ઓકે મિત્રો, તો અમે તો જમી લીધું. એના પહેલાં થોડું ઘણું એડિટિંગ કરીને આવી ગયો. ચા પીને તરત જ એડિટિંગ કરવા જતો રહ્યો. આ હું કલું અને અમારું ભોણું છે, એમનું ભોણું તમે તો ઓળખતા જ હશો. ખાવા બેઠા છીએ, ખાઈ લીધું. હવે જોઈએ એડિટિંગ થાય તો બરોબર, નકર ઊંઘી જઈશું.
એટલે ઊંઘી જશે હવે. છાસ પીધી દરેક જે ચડશે ને.
ના ના, જે ભાઈનું કામ લીધેલું હોય એ ભાઈનું કામ બતાવવું પડે, બરોબર? કે મિત્રો જઈએ એડિટિંગ કરવા માટે. Bye bye. ખાધું હતું ને ભવ્ય? એટલે દવા દવા આલ દે તો ફાવે નહીં બાબા? હા હા, જોઈને હેડ ભવલા. બે આડું હું હું બે જાઉં ને એના પછી બેસ. વા ચાલુ કરી દીધું. ઓકે,
જો એ ભવલા, ડોક્ટરને બતાવી દેહી કે ભવ્ય આવું રોતો હતો.
એટલે તો વિડીયો બનાવું હું.
બાય.
બંધ થઈ જા. તું ચા પીવા ઉઠે ને ચાર વાગે એટલે ફોન મળશે, એ સિવાય નહીં મળે. ના,
હું કહેતો તો મુક્તિ શાળામાં છું.
ચાણ જવાનું મોટી શાળામાં
કાલી
એવું. અને આજે શું કર્યું એને?
બંને અખાડી
શું લખાયું?
મોટી શાળામાં.
કનું કનું નામ લખાયું?
આ ભવ્યનું અમારું
તાર બેવાનું નામ લખ્યું. એટલે હવે કઈ શાળામાં જવાનું?
મોટી શાળા.
ઓહો ભવ્ય, મોટી શાળામાં જવાનું તારે? જય ને તું? તું જય બિયા? હું વાત કરી.
એ પેલું લખ્યું.
દીપુનું એ લખ્યું. સારું કહેવાય લ્યો, મોટી શાળામાં જવાનું. ભવ્ય
ભવ્ય ભવ્ય તો દાદા આયા હેડું બટું હેડ બિસ્કીટ
હક દે, હક દે.
હેડ પયા બટા હે બિસ્કીટ દે. જો ખાલી દેવો જો ખાલી.
પીવડી ના પેલું ટીંગુ કઈ પંદર બેન આયા તો નમ બોલતા હતા ને.
કોણ આવ્યા હતા?
ઓ બેન.
જા.
અને એને એક ભાઈબંધ હતો, ઓદરાન ભાઈબંધ હતો ને, એ ભાઈબંધ હું કોણ હતો?
તું બોલ.
મગર. એ ઓદરો ભાઈ ઝાડ ઉપર,
હમ.
આપણા જોબુડાના ઝાડ ઉપર ઓદરો ગયેલો અને મગર બાજુમાં તળાવ હતું ને, એ તળાવના પોણીમાં રહ્યો.
કોથા.
એમ કરતો કરતો જોબુ આવ્યો જોંબા ઉપર, એટલે મીઠો મીઠો જોબુ પાક્યો. તો ઓદરો ભાઈ રોજ જોબુ જોંબા ઉપર જઈને ઓમ ઓમ કરીને લઈ અને ખોય. મગરભાઈ ભાળી ગયા, મગરભાઈ ભાળી ગયા ને કે કે હવે આ ભાઈબંધ તમે તો ખરા છો, એકલા એકલા કહો છો, મને તો આલો કોક દાડો. તે ઓદરો ભાઈ તો જોંબા ઉપર જાય અને થોડો જોબુ લઈ આવી અને ખાવા માટે આલ્યો. ખાધો, એક ઓદરાભાઈ તો બહુ મીઠો લાગ્યો. એ સાલું કે આ તો બહુ મીઠો છે. કે તાન કે શું કરીશું? કે તારા ભાભીને તારે ખવડાવવો પડે આ જોબુ. ભાભી એટલે મગરની વહુ, પોણી મારા મગરી. કે હા તને ખવડાવીએ.
એ ઓદરો ભાઈ તો જઈને લીયા, જોંબા ઉપર જઈને લઈ આયા ને પછી કે લ્યો કીધા એ આલજો જઈને મગરીભાઈ જઈને આલ્યો અને મગરીભાઈને ખાધો, બહુ મીઠો લાગ્યો મગરીને. કે આ તો બહુ મીઠો છે, આ ચોથી લાયા તમે? કે મારો મિત્ર છે ને, મારો મિત્ર, મારો ભાઈબંધ ઓદરો, એને કી મને આલ્યો.
મારો ચંદ્ર કે મારો દીકરો ના.
કે આ હા, આટલો બધો મીઠો જોબુ કે હોય તો કે રોજ ખાય છે, કે રોજ ખાય છે કે હોવે.
હા, તું જોડે જો ચીચોથી લાવ. હેડ હેડ.
કારણ કે એનું કાળજું કેવું મીઠું છે,
મારો તે લઈ જઈ પા ગુલાબી આલ
કાળજું મીઠું હોય કે હા, કારણ કે એને ઓય લેતા આવો આપણા ઓય, અને એનું કાળજું આપણે ખાઈએ, ખાવાની ખૂબ મજા આવશે.
પણ ખાઈ રીચું ઓછો લઈ સવારે પહેરવાનું.
તે આ તો ઓદરાભાઈને તો કીધું, તે ઓદરોભાઈ તો ઉપડ્યા, તેઓ આગળ જોંબા ઉપર ગયા, થોડોક જોબુ લીધો, ખાધો, અને પછી મગરભાઈને આલ્યો.
જય
મગરથી હડો કેમ તમારા ભાભીને પાહા? કે કેમ યાર જરૂર છે, એ કે તમને મળવા માંગે છે કે આ એ મગરના ઉપર ઓદર તો ઉપ કરતો બેસી ગયો. બેસી ગયો ને એટલે મગરભાઈ તો સર કરતા પાણીમાં તરતા તરતા જો મગરીભાઈ રહેતો હતો ને એ કણ પહોંચી ગયો.
છોકરાને દોધ નહીં આવે.
પહોંચી ગયા ને થોડો ધોબુ આલ્યો, ખાધો. બસ કી અમે કી બોલો હું કોમ છે? કે હું જઉં મારા ઠેકોણા. તો મગરી ગયા તો જતા રહે ઓદરો ભાઈ તો એનું કાળજું મારે ખાવાનું છે, શું કરી ગયું. પછી પેલા કીધું મગરને કે ઓદરાભાઈ, ઓદરાભાઈ, કે હા, કે તમારું કાળજું ખાવાનું છે આ મગરીને, તે તમે આલો. એટલે મગરી ગયા કે એમ કે આલાતું છે કે તાણે તું ઓદરાભાઈને મારી નાખો ને તો એનું કાળજું મળે, નકર મળે નહીં. પછી કીધું ઓદરાભાઈ મગરને મગરને કીધું કે ઓદરાભાઈ ઓદરાભાઈ તમારું કાળજું આપો ને. એ કાળજું જોતું કયું હોય કે તમારા ભાભીને ખાવું છે. અરે કે એમાં હું મને વહેલું કીધો તો હું લેતો હોત કાળજું, તો હું જોંબા પર હુકવીને આવ્યો છું. કે હુકવીને આવ્યો છો? કે હોવ. હડો તાંકી આપણે લેવા જઈએ. તે તો પાછા બેસી ગયા મગરભાઈના ઉપર અને સડસડાટ કરતા જોંબા બાજુ ગયા. જ્યાં જોંબો આવવા થયો એટલે વોદરો ભાઈ કરી અને કૂદકો મારીને જોંબા ઉપર જતા રહ્યા. પછી મગરભાઈ તો થોડી વાર ઉભા રહ્યા ઉભા રહ્યા ઉભા રહ્યા, પણ વોદરો ભાઈ આયા નહીં. એટલે કે અલ્યા કે વોદરાભાઈ વોદરાભાઈ કે હું છે? કે હડો કે ને કેમ? અરે કે આ કાળજું લઈને આપણે જવાનું છે ને. કે ના ભાઈ ના, આપણા ભાઈબંધી ખોટી. એ તો મેં કીધું કે હુકવેલું છે તે તમે હું એકણ મને લઈને આયા, નકા મને મારીને તમે પટાઈને મારું કાળજું ખાઈ જોત, હું હતો ના હતો થઈ જોત. માટે કરીને આથી તમારી ભાઈબંધીના કિટ્ટા, એ તમારી ભાઈબંધી રાખવી નથી, એમ કહીને જતા રહ્યા. પતી ગઈ વાત, થઈ પૂરી.
તરત હેડીને. હેલો મિત્રો, તો અમે જમી લીધું અને જમીને અહીંયા ઊંઘવા માટે આવી ગયા છીએ. હવે ગેમ રમી રહ્યો છે. હવે એને દવા પીવાની હતી એટલે ફટાફટ જમીન. આજે તો જમવાનો વ્લોગ બનાવ્યો નહોતો, વિડીયો શૂટ નહોતો કર્યો. જમીન તરત જ અમે ભવ્યને બધા આ બાજુ આવી છે. તો ભવ્યને અત્યારે દવા લેવાની, ભવ્ય દવા લઈ લેશે પછી ઊંઘી જશે. હાલ તો ગેમ રમે ભવ્ય. તો મિત્રો, આજનો વ્લોગ બસ અહીંયા સુધી જ. આ ભવ્ય ગેમ રમ જોઈ લો. તો આ વ્લોગનો અહીંયા મિત્રો એન્ડિંગ કરીશું. મળીશું નવા વ્લોગમાં. તો ચાલો, bye bye, good night, tata.